હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું તલ સાંકડી. તો તેના માટે મેં એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘીને આપણે સરસ ગરમ થઈ જવા દઈએ. તો આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ગોળ એડ કરીશું અને ધીમા ગેસે સરસ આપણે મિક્સ કરી લઈએ, તેને ઓગળી જવા દઈએ. તલને મેં ધીમા ગેસે શેકી લીધા છે, તો આપણે તલ શેકેલા લઈશું. હવે ઘી ગોળનો પાયો કરી લઈએ. તો સતત હલાવતા રહી અને આપણે ધીમા ગેસે જ ઘી ગોળનો પાયો કરીશું. જો ગેસ ફાસ્ટ હશે તો ગોળ બળી જશે અને આપણે મિક્સ નહીં કરતા હોઈએ તો પણ ગોળ બળી જશે. એટલે એકદમ ફરો ફરો અને બબલ્સ થઈને ચોકલેટી બ્રાઉન કલરનો સરસ આપણો ગોળ થવા માંડ્યો છે. હજુ સરસ પાયો આવવા દઈએ એટલે એકદમ કડકડી આપણી તલસાકડી થશે. આપણે જો તલ અને ગોળની લાડુડી કરવી હોય તો આપણે એકદમ ઓછો પાયો આવવા દેવાનો, એટલે પોચી લાડુડી થશે. તલસાકડી આપણે વણીને કરવાની છે એટલે થોડો પાયો આકરો આવવા દઈશું. તો હવે એકદમ સરસ બ્રાઉન કલરનો થઈ ગયો છે ગોળ, તેમાં આપણે તલ એડ કરીશું. તો તલ એડ કરીએ આપણે ત્યારે જેટલા આપણે ભેળવાય એટલા એડ કરીશું. અને આવી રીતે મિક્સ કરી લઈએ. તો આવી રીતે તલ અને ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ચીકી વણી લઈએ, ગેસ બંધ કરી દઈશું. હવે તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ વણી શકો. આપણે ઘીવાળી થેલી અને વેલણ કરી લીધું છે. ગરમ ગરમ જ આવી રીતે કરી અને પછી વણી લઈશું. પોચા હાથે આપણે વણવાની, જેટલી તમે પતલી ખાવી હોય એટલી વણી શકો પતલી.
તમે પ્લેટફોર્મ હોય તેને સરસ લૂછી, કોરા કટકે, ભીના કટકે અને પછી એના પર પણ ઘી કરી અને વણી શકો છો. તો હવે સરસ એકદમ પતલી આપણી તલ સાંકડી વણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ પતલી. તો હવે તેને સીધી એક જ વાસણમાં આપણે થાળીમાં રાખી દઈએ અને પછી તેના પીસીસ કરી લઈએ. એવી જ રીતે આપણે બધી જ તલ સાંકડી બનાવી લઈશું. તો તૈયાર છે આપણી તલ સાંકડી. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.